મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વદા નમોસ્તુતે, સ્વાહા સ્વદા નમોસ્તુતે. દરેકને સૌથી પહેલા તો પૂનમ અને દેવ દિવાળીના નવા વર્ષના દરેકને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. અને માતાજી આખું વર્ષ ગયા વર્ષ કરતાં પણ માતાજીનો સાથ હોય તો આ વર્ષ પણ આપણું સારું જાય. એટલે બધાના ઘરે ઘરે જઈને આપણે પહેલાં, અત્યારે ઇંગ્લિશ શબ્દો તો પછી આવ્યો, thank you, welcome, પણ પહેલાં બધા શું કહેતા હતા? જય શ્રી કૃષ્ણ. તો નવા વર્ષના દરેકને જય શ્રી કૃષ્ણ. અને વલ્લભ ભટ્ટની રચના સિદ્ધ માનો ગરબો, જેને કહેવાય કે વલ્લભ ભટ્ટજી પાંચ ચોપડી ભણેલા, પણ માનો આશીર્વાદ હોય તો મૂંગું બોલતો થઈ જાય, આંધળો દેખતો થઈ જાય અને પગ વગર પણ માના અંબાજીની યાત્રા કરી જાય એવી શક્તિ છે મા જગદંબાના નામમાં. અંબે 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 બહુચર બહુચર મંત્ર જો હોય તો તમારા જીવનની આખી સ્થિતિ બદલી શકે. અને એવી સૌથી પહેલા તાળીના ગગડાટથી વધાવો. પૂનમ મળે નહીં, અને પૂનમ મળે તો દેવ દિવાળી ન મળે. હે? અને આ તુલસી વિવાહ આ બધા દિવસની અંદર પહેલાંથી બુકિંગ કરાવો તો પૂનમ મળે. અને કંઈક જીવનની અંદર ભાગ્યશાળી હોય એના ઘરે માનો ગરબો થતો હોય ત્યારે એ પૂનમના દિવસે માનો એક ગરબો નહીં, ત્રણ ગરબા કરો તો સતચંડી પાઠ થાય. એક દીવો ઘીનો કરી કોઈ જાણે કે ન જાણે માની સામે બે ગરબા વાંચીએ, માના ચોપડામાં લખાઈ જાય. અને એવા અહીંયા સિદ્ધ ગરબો માનો આનંદ ગરબો શરૂ કરીએ. ત્રીજો ગરબો, બે ગરબા મંદિર જ્યાં છે એમનું રહેણાંક રહેઠાણ છે, ઘર છે ને, ઘર કરતાં પણ તમારી ઓળખાણ શું મંદિરથી. હે? માણસ અમારો કથાકાર મહારાજ ક્યાંય પણ જાય ને તો પહેલાં શું કે મંદિર બતાવો ને ભાઈ, ફર્નિચર જોવું નથી. અને કહે છે કે મંદિર આપણા હિન્દુ સનાતન ધર્મની અંદર શોભા હોય તો એ મંદિરની અંદર બે ગરબા પૂરા થયા, ત્રીજા ગરબાની સુંદર શરૂઆત કરીએ. અને એ માના ગરબાની સુંદર જો આવડતો હોય તો જરૂર બોલજો, પણ એવું અભિમાન ન કરતા કે મને મોઢે આવડે છે. મોઢે આવડશે મોઢે આવડશે કરશે તો ભૂલ સો ટકા પડશે. તેથી ચોપડીમાં જોઈને પણ ગરબાની અંદર ભૂલ કર્યા વગર માનો ગરબો ચાર લીટી છે. બાળ કરી સંભાળ કર ઝાલો મારો માં. આખો ગરબો વાંચવાની જરૂરત નથી. તમારી પાસે સમય ના હોય ને કદાચ બાળ કરી સંભાળ એટલું વાંચ્યો તોય તમારી હાજરી પૂરાઈ જાય. તેવા માની કરુણા અને દયાની સાગર એવી માં ત્રિપુર સુંદરીના ગરબાની સુંદર શરૂઆત કરીએ. આમ તો ઘણી બધી સ્તુતિઓ લખી છે બુકમાં. વિશ્વંભરી અખિલ વિશ્વતણી જનેતા, વિદ્યાધરી વદનમાં વસજો વિધાતા, દુર્બુદ્ધિને દૂર કરી સદબુદ્ધિ આપજો, મામ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. અને એવી માની સાત આઠ સ્તુતિઓ છે, પણ આઠ સ્તુતિમાં એક સ્તુતિ લઈએ એટલે આપણો નિયમ સચવાઈ જાય. અને એ છે નવરાત્રિમાં, ચૈત્ર નવરાત્રિમાં ગવાતી વિશ્વંભરીની સ્તુતિ. અને માની સ્તુતિ ખાલી તમે એકમાં મૂકી દો, કદાચ સમય ના હોય એકમાં મૂકી દો તોય માનો ગરબો ગાયેલો ગણાય. જે માનવ જન્મી જગતમાં જગદંબાને ભૂલી ગયો, સેવા કરી માતની અવતાર તો એળે ગયો. છોરું કછોરું થાય પણ માતા કુમાતા થાય નહીં, એ બાળ સમજી આપને શરણે સદાય રાખજે. બે સ્તુતિ દરેક બુકની પાછળ હોય હોય અને હોય, અને આપણને મોઢે પણ હોય. તો એ માની અનુષ્ઠાનની સાથે, એ માતાજીની આદ્ય શક્તિની ઉપાસનાની સાથે માનો ગરબો શરૂ કરીએ. અને આજે જેના ઘરે પ્રસંગ છે એનું સુખ થાય, સારું થાય એવા આશીર્વાદની સાથે આપણે કોઈ તનથી, મનથી, ધનથી અને કોઈ આશીર્વાદથી પણ આશીર્વાદ આપી શકે તેવા.